માણસો આમે વધારે હોય નહીં, એમ અપેક્ષા નહીં રાખવાની. પાંડવોની સંખ્યા જ 5 છે, ઓલા તો 100 છે. મને એક મહાપુરુષે બહુ સરસ વાત કરી હતી કે આખું ગામ સારું હોય કે આખો પ્રાંત સારો હોય કે આખું શહેર સારું હોય એવી અપેક્ષા જ નહીં રાખવાની. એમાં 5 જ માણસો સારા હોય ગામમાં. ગામ એને ઓળખતું ન હોય, ગામ ઓળખે એની કોઈ પડીએ ન હોય, પણ એ 5 માણસની પવિત્રતા ઉપર ગામની સલામતી હોય. વિચાર કરો. એમ સત્યને જાણનારા, સત્યને સમજનારા, સત્યનું પાલન કરનારા તો બહુ ઓછો વર્ગ છે. બાકી ખેર તોરલના શબ્દોમાં જેવું કેવું હોય તો, તોરલ કે દેશ ફરી વિદેશ ફરી માળું મળ્યા લખ ચાર, પણ જીને દીઠે મુકા નેણા ઠરે ઉન માળું જો પયો ડકાર. જે માણસને જોઈને માણસને મોજ આવે એમનો દુકાળ પડ્યો. સતી તોરલે એના જીવન ચરિત્રમાં કીધું છે.